મહુવા તાલુકાના બોરડી ગામે વીજ કરંટથી સિંહનો મોત નિપજ્યાનું ખુલતા એકની અટકાયત. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બોરડી ગામની વાડી વિસ્તારમાં ગઈકાલ સિંહનો મૃતદેહ મળ્યો હતો. ફોરેસ્ટ વિભાગનો કાફલો ઘટના સ્થળે દોડી જઈ તપાસનો ધમધમાટ ચાલુ કર્યો હતો. વીજ કરંટથી સિંહ બાળનું મોત થયાનું સામે આવતા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, રેન્જ ફોરેસ્ટ ઓફિસર, આરએફઓ સહિત ટીમ દોડી જઈ તપાસ હાથ ધરેલ. ફોરેસ્ટ વિભાગ પાસેથી જાણવા મળેલ વિગતો મુજબ, બોરડી ગામે કલ્પેશ નનાભાઈ નકુમ ઉંમર વર્ષ ત્રીસની વાડી આવેલ છે, જેમાં વીજ કરંટ લગાવ્યો હતો અને વીજ કરંટ લાગતા સિંહનું મોત થયાનું જાણવા મળતા કલ્પેશ નકુમની ફોરેસ્ટ વિભાગે અટકાયત કરી હતી અને તપાસ હાથ ધરાઈ હતી. સિંહ બાળ અંદાજે ચારથી પાંચેક વર્ષનું હોવાનું જાણવા મળેલ. સિંહના મૃતદેહને લઈ ગઈકાલ પીએમ અર્થ ખસેડાયેલ. સમગ્ર મામલે ફોરેસ્ટ વિભાગે તપાસ શરૂ કરી હતી. વીજ કરંટના કારણે સિંહોના વધતા જતા મોત મામલે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ દોડી જઈ વધુ તપાસ હાથ ધરાઈ રહી છે.